નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દર વર્ષે સમગ્ર દેશમાંથી સોમનાથ મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ફરવા આવતા હોય છે. ખાસ કરીને સોમવારે વધારે ભીડ રહેતી હોય છે. ત્યારે સોમનાથ ત્યારે હાઈવે પર મોટો અકસ્માત થયો છે. અમદાવાદથી સોમનાથ જતી એક બસને મોડી રાત્રે હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો એક ખાનગી કંપનીની બસે રાત્રે 3:35 વાગે થોડિયાળી ત્યારે રાજકોટ તરફ જતા આ અકસ્માત નડ્યો હતો, જેમાં બસ એક ટ્રક પાછળ ભાગમાં ઘૂસી ગઈ હતી અને આ ઘટનામાં GJ 14 AT ત્યારે 5757 નંબરની બસના ડ્રાઈવર સહિત આગળના ભાગમાં બેસેલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. વધુ વાત કરીએ તો જોકે જાનહાનિના કોઈ ત્યારે જાનહાનિ થઈ કોઈ ન હતી અને લોકોને આબાદ બચાવ થયો હતો. તમામ લોકોને સુરક્ષિત બસમાંથી બહાર કાઢી લેવામાં આવ્યો છે. જો કે આ અકસ્માતને પગલે હાઈવે પર મોડી રાત્રે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વાત કરવામાં આવે તો અમદાવાદથી સોમનાથ જતી એક બસને મોડી રાત્રે હાઈવે પર ગંભીર અકસ્માત નડ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.